આપણે નેના હતા એટલે શું રમતા ને?
નેનપણ નેનપણ જ છે ગોડા.
એટલે પણ હજી તો નેનપણ વહી ગયું હો.
કેમ?
તાણે.
હાલ તો મોટા થઈ ગયા છે, હવે હું રમબે?
એટલા બધા તો મોટા થઈ ગયા છે.
તો પણ હવે ના રમાય.
હાલો તો કબડ્ડી રમે.
ના રમાય કે કોક વસ્તી શું વિચારે?
તમે તો રમો, તમે.
ના, તાર ખોખો રમે.
યાર, આવા થઈ ગયા ને તોય હજી તો હજી નાનપણ નહીં જતું, હજી એ વિચારે.
હાલ ભર, હાલ તો કોઈ ભાળવા વાળું નહીં, રમે હેડો.
એટલે કોઈ ભાળવાવાળો ના.
ભાળવાળું નહીં, પણ હાથ પગ ભાજી દો કબડ્ડીમાં તો.
તો આપણે ખો રમે.
ના, ખોમાં થાક.
ખોમાં ખો ના રમાય, ખો તો અમે નાનપણમાં ના
પેલી કૂદવા વાળી આવે ને, નવું કહેવાય.
લુંચી કૂદ.
લુંચી કૂદ.
ના, એ ના રમાય, એ બધું આપણે ના શોભે.
તો રમશે.
કે હું રમબે, રમવું હોય તો હેડો, કોક સારું રમબે બધા.
સંતાકૂકડી રમે.
હા, સંતાકૂકડી.
હેડો.
રમશો?
હેડો અંતા.
આપણે ખબર પેલા રમતા રાતના 8 ટાઈમમાં.
એ ભાઈ, તું હજી તો હમણાં નહીં, અમે બધા હજી મોટી થઈ ગયા.
હેડો રમબે તાર. હેડો તાર અંતા કુકડી રમશો બધા?
લે હેડો.
હેડો તાર, કો ભાઈ જાતું હો, ભાઈ જાતું કે ભાઈ મોજ કરીએ છીએ.
હા.
અમે એવું લઈને જવાનું હ.
કોઈ ના, હું લઈને લે હેડો.
લઈને આયા હતા તે હેડો.
ભાઈ, આ ક્ષેત્રમાં જઈને તે કંટાળી જઈને
તો જો
બધા ભેળા બેઠા હોય ને, હું થયું તમારે વળી?
આ તો આમાં નાનપણ
યાદ કરીએ છીએ બેઠા બેઠા.
નાનપણની યાદો તાજા કરી રાખું.
હું કહું, લેડો હવે નાનપણ પાછું જમાડીએ.
આ તો મોદરા બોલાવી બેઠા.
એ ઓદરાના
થઈ ગયો તો આજે એટલે.
હું તમે કહેતા હતા કહેજો.
હા?
શું કહેતા હતા?
લેડો, આજ તો રમવીએ કોક, આપણે નાનપણ રમતા.
લે યાર, હું બતાવું.
હેડો, સપલા ગુટ રમી, સપલા.
એવું હુરાતું છે.
બપોરના 5 કરતા હતા, બોલો.
અલે બપોરો ના કરતા હોય કે અમે ના કરતા, કોમ નહીં કરતા? અમે એકલા તો કરો. લેડો કે તાન રમવીએ.
હેડો, હંતાકુકડી રમબે બધા.
હેડો રમબે તાણ, હેડો.
લેડો રમે.
રમી લો લે.
હેડજો.
રસ
એ ભાઈ, તમે રમતા જો.
પકાઈ હેડો. પેલું પેલા આપણો પકાતા.
પીજો કોકની નજર લાગી જાય.
આપણો પકાઈ હેડો, આઈ જાઓ.
પકાઈ લો.
આઈ જાઓ.
એ, હાકો પકાવું પકાવું નહીં, હું માથે લઈ લઉં. હું હોગો આયો તમે હંતાઈ જતો.
હા, હેડો તાન. તો લઈ લઈએ એમાં આપણે બધા.
હા.
હેડો.
ના હતા.
પણ શેટા ના જતા બા.
શેટા ના, આપણા આટલામાં જ, બરોબર?
ઓવા બા, મને
આપણે આ ચાલી ચાલી.
ચાલો, હાલ તો ટાળી પડે એટલે તો શેઠું ઈરાદો રહે.
વાત સાચી.
હાલ તો ટાળી એટલે
આ તો ભૂલ ભૂલ હંતાઈ બેઠો તો વળી કોને ખબર?
અરે પુના બેહી જાઓ ને.
આ જો તો ખરા, ટાળી પડે છે, બધે બધા થથરી. આ તો સટારે નહીં પહેરતા પાછા. શું ભાઈ, લાયા હી કે ના?
આ તો વાઘ છે યાર તમારા ગામના.
તથી વાઘ હોય. આ તો એક નંબરનું બલિયાડું હોય.
આ તો કૂતરું હો.
આ તો યાર તમારી ખ્યાતિ નથી.
મેં કોમડ્યું.
આ તો ગમે ત્યારે નાહી જાય. ઓને હું.
એ વાત તો બંધ કરે, હેડો રમવાનું ચાલુ કર.
પેલા નેકળો.
લે,
વાઘુજી,
હેડો, હેડો.
આ આટલા
હું કહું.
આપણે હવે હંતાઈ જઈએ, આવો કે ગણતા.
હા, ઓય જ ગણવાનું.
ઓય જ ગણો બસ.
હા, હું ગણ હંતાઈ જતો પણ બહાર ના જતા છું.
હા, હેડો.
બહાર ના જાય.
હારું હો.
પણ તમે ઓય ચો ગણશો આવી રીતના?
આ બધું આમ ફરી ગયું.
ઓ ફરજો તમે હાલ ઊભા ઊભા
સાચી વાત. એ આ ઓન લાવજો રે, આ છોકરો કોક લઈ જા પાછું.
એ ઓલા અંતાજી બા આટલા
આ અમેરિકન ગમે તારે ખોવાઈ જાય, આપણને શું ખબર?
કોણ તો ભૂંડ લઈ જાય તો.
બુન્ના ઉપર
તમે જો એમાં પેલું કરો છો. તમારે મગ ભર્યા છે બુઢામાં.
એ હેડો, પેલા હમણાં થપ્પો કરી દે એમ કહી દો.
હીરોને હાચવી લાવ બાપુજી. ગમે ત્યારે ડૂમો બંધાઈ જાય છે હીરો. તો એ હીરો નહીં, જીરો હી. એ તો હીરો.
આ બધા હાથી તો જાહો.
હા, એમ કહું. જો, કેટલા જણા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જણા આવીએ કે? ત્રણ હમણાં છો, ત્રણ હમણાં છો.
લેવો તા.
એ તો એ જ છે કે.
હો.
હેડો, કોઈ નહીં જઈએ.
આપણું ઓન હેડું હવે.
હે અરે.
ના ના, ઉભા રહો.
ના, ના.
એ નહીં કરવાનું.
આપણે બે બે જતા રહીએ.
ઉભા રહો. તમે આના આ શાકોજી અને આ લઈ જાઓ, બરોબર?
ના, ના,
અમે અને અમે આર્યા આ અમેરિકાના મારા હાથી
છોકરા અમે લઈ લે, અમે ત્રણ જણા જઈએ. તમે આ નેનો છોકરો સંભાળજો અમારે.
સારું તો હવે ખબર આવજો પાછા. આ જીરો હી પાછા હીરો નહીં, ગમે ત્યારે ડૂમો બંધાઈ જાય.
તમારા ગામના વાઘ છે યાર આ તો.
તો એ વાત નહીં, એક નંબરના બજાર હમણાં બે મારી કોકને બે થાપો ખાઈને આયા હતા, અમને નહીં ખબર.
કોઈ ભાડે નહીં આ હોય છે સંતાઈ જો પૂછે. કોઈ તો કોઈ ભાડે એવું નહીં.
જલ્દી જઈને હોય બેસી જાઓ. કોઈ નહીં જોઈ કે.
હું તો હંતાઈ છું. હવે તો કોઈ નહીં જોવા આવવાનું.
આપણે બેસી જઈએ. અંધારું કોક છે, કોઈ આવે નહીં.
કોઈ ના આવો તો.
આ તો તાજે જબરજસ્ત પડે છે પાછી.
સાલ ભરો મને.
કોકડી મિલવા નથાઈએ પણ.
મને ડાકુ બની જાવે દેખો.
હું કહું છું, આપણે હવે ના છે લીવ પકડવાનું.
દેખો. હમણાં છે.
કોઈ ના.
હા.
શું કેવું?
હા.
આવડો તો હોય બેહી રહી હો કે બધો હું જે જાતા.
કના આવે એટલે ભૂંડ બની નવા પડશે હો બાબુજી.
ગમે તારી કોઈ કના હોય તરત ભેટું જ મારી દેવાનું.
હો.
હવે હોગવા જઈએ, હોગતા આવું જઈ. આટલાનો કોક તો હશે જ. નકલું લઈ લે દે તો કૂતરો કૂતરો સીધો આઈ જાય. લે હા સાગરભાઈ.
બોલો.
હા, પકડાઈ ગયા પાછી જોડે.
તો જાનું.
હે, પકડાઈ ગયા, તમારો થપ્પો થઈ ગયો તમારે.
એવું ના હોય યાર, કોઈ મને પકડવાનો.
તમારે માથે આવશે. તમે યાર કેવા હંતોણ હતા જડો એવા.
તાણ યાર.
અત્યારે જઈને પેલા બે હું ગણતો તો હું એટલે કે બીજો ખોજીને આવું તો જો બેસજો હો. લે આવ, બાર તો ચેક તો જતો હશે જ. હવે રોડ હલ્યા લ્યા, કોક તો હશે હવે રોડ ઉપર છે. ખાલી મને જાદી તો આટલા ત્યાં ખંતોનો તો હશે જ. વાદનો ખાડમાં નહીં પેલું પછી આ જોવો પડશે. આ ધોળું ધોળું કોક ચમકલ્યા. લ્યા લ્યા, આ કોણ હે? લ્યા ભરતભાઈ, તમે હા, તમે ચડી ગયા. તમે ચડ્યું, તમે એકલા જ જડ્યા. હેડો, તમારે માથે જ આવવાનું. હેડો, તમે ખાલી જઈને પેલા બેસી જાઓ. અચ્છા, નાહી ના જ્યાં હોય ભાઈ. આ ગાડી પડી, ગાડીમાં કોઈ નહીં જતું રહ્યું કે લાગે તો ગાડીમાં કોક તો હશે. જોવું તો પડશે ગાડીમાં. ગાડીમાં જોઈ લે આ દીદી, કોઈ ના.
લે આ લે, ગાડી તો બંધ છે લે, તો કોઈ જાય એમ નહીં લાગતું. લે આ કોણ ચોટ્યું આ? હો ભાઈ, આમ તાકજો તમે, આમ તો તાકો. હા રોહિતભાઈ તમે? હો તમે જડી ગયા. લેડો હેડો હેડો તમે હેડો, તમારે પેલા હો તમે હમણાં પહેલા જ છો તમે તો.
હું પેલા ચડ્યો. અલ્યા બે
લેડો તમે, તમારા માથા જ છે.
કોઈ નહીં, માથા આલુ લઈ લેવા.
હા હા, તમે તેને તેને પકડાઈ ગયો.
નાનપણમાં હું છેલ્લે પકડાઈ દો, આ તો વહેલો પકડાઈ ગયો.
પેલા સાગર ભાઈ પકડો ના,
શું વાત કરો?
તમે પકડો ને
પણ બીજા ભરતભાઈ અને ત્રીજા તમે હો.
તો કોઈ વાંધો નહીં, હેડો બંકો દીધો તો પકડવાનો.
હા પેલા ત્રણ બાચી કે ત્રણ જો હંતોણા છે,
એ તઈ ના પકડો,
એટલે ના પકડો.
ચમ ના પકડો?
ના પકડો.
એટલે હું માસ્ટર હું લે હંતા કોકડી.
તમે ચોથી માસ્ટર હોય.
આ તમે જુઓ ખાલી, હું એમ પકડી લાવે તો હું બેસી રહ્યો ખાલી, હું એમ પકડીને લઈને આવું.
હા જોઈએ, હા જોઈએ, તમે ચેવા પકડો.
યા પેલા ચોય આટલા તો ખંતોણા તો અહીંથી જ રહી હોય તો કોઈ નહીં લે. આ લે માથે તો લઈ લીધું હોય. હા પેલા ત્રણ હજી જડ્યા નહીં, પછી કે હંતોણા હી જોઈ રહી. હા હોય જા દે, આટલા કોક હંતોણું હોય તો લાગે તો આટલા કોક તો હશે તો ખરા. હા લે હા લે, કોક બે જણા બેઠા લે આ તો એકની જગ્યાએ. લે આ કોણ લે આ
એ ભાઈ, અરે તમે
લે વાઘુજી તમે હો, આ કોણ લે? અમેરિકન તું? હા તે બે તો ભેગા બેઠા હો લે.
લે આ વાઘુજી,
તમે કોને કીધું કે અમે હોય છીએ?
હા કોકને તો કીધેલું.
એટલે અમે તો હોગવાન માસ્ટર હું
ચોથી માસ્ટર હોય.
પેલા હોજી તો લીધા બી ઓન.
પેલો થપ્પો અમારો થયો,
ઓહો પેલો તમારો પછી અમેરિકન નો
એમ મારા માથા આવશે.
હોવો તાને લેવું તો એ તને તો હજી જડ્યા જ ન.
પેલા તો એનો એમ કહું અમે બેહવા દે કે કાલ 500 રૂપિયા આલ્યું
હા હું 500 રૂપિયા મને નહીં જોતા, તમે જઈને પેલો બેહો.
તો સાચું બોલો કે અમે પકડો ના પેલા.
ના જો પેલા સાગરભાઈ પકડવાના, પછી ભરતભાઈ, પછી રોહિતભાઈ, એ ત્રણ હોજી ના આવીએ.
હા વાત. હા હા, પેલા જીરો તમે હવે કોણ બાકી?
હવે આર્યનભાઈ એકલા બાચી.
તો એમ પકડો હેડો પાછું. પેલા જીરો રહ્યા ને, હા કે હું બાપુ છું.
હોવે હા
આ શટર પહેરતા નહીં ઠરી.
તમે જઈને બેહો એટલે કે હું પેલા હોજીને આવું.
હા જામે જઈએ તને.
હા જો પેલા બેહોન તો પકડી મેલ્યા એક અને પેલા ત્રણે પકડાઈ જાય. હવે આર્યનભાઈ એકલા બાચી. આટલા ચોક જોવું, આટલા ચોક હંતોણા હોય તો આટલા કોઈ દેખાતું તો હોય ને. હોય ચોક જોવા દેજો, હોય ચોક હોય તો. આ ઘોડે જોતા બા દેજો, ઘોડે હોય તો લગભગ ઘોડે કોઈ દેખાતું તો હોય ને. હા આપણે જાળી ઓઠો કોઈ કશે લાગાવો તો જાળી ઓઠો જવા દેજો. હા તો હોય ગઈ. આર્યનભાઈ લાગાવો તો નાહી તો ગયા.
હવે તો કેવું બોલ્યા આર્યન ભાઈ લાગે આમાં તો પેટી ના જેવું હોય તો કશું ખાઈ જા. દેખાતા તો નહીં, લાગતું નહીં કે અરે હોય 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 હી તો ના હેડજો. પેલો બેઠા એ પકડ્યા ઈવન કરીને જાતા ઈ.
આ તો તમે તો કઈ નહીં જાય. આ કેટલી વાર થઈ રહી આ તો.
ઓહો, વાત તો થઈ.
સાચી વાત, વાર તો ખાસી થઈ જાય હો કપાસા.
હા, આ અમેરિકાના ઊંઘ નહીં આવી.
છોકરાને તો હુવા દે.
અમેરિકાના ઊંઘ નહીં આવી જાય.
હું તો આવી છે.
જાઉં જા.
હું ઘેર જવો તાર.
ના તો
ના, હવે આવતા જશે.
આવતા જશે. મારો કે બેહો તમે.
હા, આયા જુઓ.
આ આયા.
અલે આરો હોજી નારાયણ ભાઈ તો જડ્યા નહીં.
ઠકતા ઠકતા આયા એ પણ
એ તો ના ચડી આર્યન ભાઈ તો.
ના, મને થાચી રહ્યો, કઈ નો હોકતો તો
નથી સાચી રહ્યા હોય, રખડવા વાળે સાચી રહ્યા.
વાયનો એના કેટલો ફેદા ઈવન તો કૂતરો મન તો નહીં ફેદા, પણ ઈવન ફેદી નહીં નશે ભૂંડડો એ લાગે.
તો હું કૂતરો નહીં ફેંક્યા કે
ભૂંડે માર્યા હશે તમને.
ઈવન લાગે ભૂંડે ફેદી નશે એટલે ધરતા નહીં એ રે.
એવું
હોવે
એવું કરશો તો અમે હું લેવા આવીએ?
જાઓ બધા હુકશો.
ના ના, આપડા મજા
અમે એવું કરવા
તો પેલા
તમે તમારા માથા વાળો તમે જ હોગો.
ના, આપણે હું લેવા જઈએ ઈવન માથા.
માથા મારા પેલો ફેદી નાખી તો ભૂંડડો.
તમે તો કહેતા કે હું માથા જાઉં.
હું તો માથા લીધો પણ જડ્યા ને ભૂંડડો ફેદી નાખી તો પેલો
એ તો બે તો અમારે જ્યાં ટકા તમે માથે લીધું તો અમારે જોવાનું, અમારે ના જોવાનું. આપણે બે હોય
હા,
અહીંયા ઘેર તા શું કયો
ઈવન ઘેર કોઈ ના કહેતો.
તો મરી ગયો.
ઘેર કહો એ તો જતા રહ્યા મજૂરી.
આ તો કલાક થવા આવી ગયા.
બે વાગવા હેડો હોકતા આઈએ.
હેડો,
છોકને ભૂંડે ભૂંડે માર્યા ના હોય.
ફેદી નશેરા એ લાગે એટલે જડતા નહીં છે.
મને તો લાગે આરે છોક ઊંઝી ગયેલા હી ઈ પીન.
હું તો નહીં આવતો યાર, હું તો નહીં આવતો. બધા
જા આવવું પડશે. ચમ ના
જવાનું
એ ગુણ ખેંચી તો નહીં ચુકે.
આ હીરો તમારા કામનો
ગુણ ના ખેંચે લે જીરો. તમને કોઈ ખબર નહીં પડતી.
હા ભાઈ રમિયા
લે જો
લડ હેડજો.
હું પાઇપ
એટલે જડ્યા નહીં આર્યા.
આપણને ના જડે.
આ 3 વાગ્યા પણ એનો અતો પતો હ ના. હેડો એટલે તમે જડ્યા ના?
હવે તમને તો જડે લે વાઘુભાઈ.
અમન તો જડ્યા નહીં.
અમને ચોય જડ્યા નહીં.
અમને ના
મને નહીં ચડ્યા.
ના જડે.
મને નહીં ચડ્યા.
તાણ શું છે તે?
અરે આ તો જતા રહ્યા, 3 વાગ્યા હી.
સાચી વાત.
શું કરશું હવે?
તો તારે વળી ઊંઘ આવે.
હા
શું કરશો હવે?
હેડો એમ કરીએ, બગીચા
બગડ્યા નહીં પાણી પીતા.
આ બગીચા લઈને આવી ગયા
પાણી પીને જઈ અને ઘેર હુરવા જતા રહીએ.
એ તો વાંધો રે.
એ તો હવારમાં હવે ઠેકોણું થાય તો થાય ને હવાર હુગવા નીકળશો પાછા.
અલે હવાર ઘેર આવશે એટલે પૂછી લ્યો કે ચોઈ જતા.
મને તો એવું જ લાગે કે અરે ઘેર જતા રહી લાહી.
આ તમારે હીરો બોલાવે.
હું કહું, હા આપડે પાણી પી અને ઘેર જતા રહીએ.
હા
અરે તો ખાડા બાડા હંપાઈ લાહી. યાર મને કે હું છેલ્લે પકડાવ. હા આપણે પેલા છેલ્લે જ પકડાતા કે હેડો પાણી પી પીને નાઈ જઈએ આપડે ઘેર તો હવાર આપવું છે આવશે ને
વાત સાચી.
હવાર હવાર ઊભા તા હોય ઈવન.
ના. અરે આ તો તમે ઊંઝી તો હલ્યા ઊભા થો કરો.
હેડો હેડો.
પાણી પી પર ઘેર જઈને ઊંઘવાનું જ છે. પણ પેલો હજી જડ્યા નહીં. આ કેટલા વાગ્યા હી? 3 વાગ્યા તો હજી જડતા તો હી જ ના.
ઊભા રહો ને.
આપડે તો હવે માથે અને આ કોણ નાક બોલાવે 3 વાગે રાતે.
ભૂલ ભૂલ નહીં આવી ગયો. હોલ્યા હોય હોય
એટલે આ તો આર્ય
અરે જી યાર.
ભલા માણસ ખબર પડે નહીં પડતી વાત.
ઉભા રહો, ઉભા રહો.
વાત કરો યાર.
તમે હોય ને ઊંઘો, અમે પેલા કરતા અમારે 9 વાગ્યાના ખોળિયા 3 વાગ્યા.
હા.
તાણે ખોળતા હતા, હું કરતા હતા એટલે?
હમ પાઈ જતા ને.
ઓય હંતા કુકડી નહીં રમાતી? રમી હતી તો તમે હોય ને ઊંઘી જતા.
શું પેલા કુકરા બના હવા હવા રાગ બોલો.
અમે બીવાઈ ગયા હતા પછી ભૂંડ પહેરી ગયું કહું મંદિરમાં ઘરડ ઘરડ બોલાવા માંડેલા.
આ તમારા ગામના હીરો જેટલા હોય છે બધા જ ના.
આ હીરો નહીં, આ તો જીરો હી. આ તો કોઈ ખબર નહીં પડતી મેથી પાકે ખાવાની. ઈવન તો હો કર્યા સાઈડમાં હાલ. મેં હાલ સાઈડમાં રાખો.
આ હમણાં છેલ્લે ચડાઈ માળા પે દઉં, માળા પહેરાઈ દઉં.
નહીં બે રાવાની ઈવન માળા તો એ તો માળા જેવા હીચ ખાળા.
તારા? ખબર નહીં પડતી યાર કે તમારે ઊંઘવા ઊંઘવા ના આવે છે.
તો કઈને જડે ઓન બાજુ ઊંઘ્યો તો ને તો જડે.
હું?
ઓન પેલા ગણી તો હું ઊંઘ્યો તો જડે.
આવી તા તો હુરાતું છે, તમને ખબર પડવી જુઓ કે બધા સંતાકૂકડી રમી તે હવે જતા રહીએ. હજી તે ડોલો ખો આ જોજે, અમે બધા આજે 3 વાગે સુધી ખોલીએ, હજી હવારમાં 5 વાગે ગાય દોવા જવાનું અમાર તો.
આ દૂધ અમેરિકા જેવો છે લાલ થઈ જાય ભાઈ.
તો જો, સતાજી, હવે આપણે હંતા કુકડી રમવા જ બંધ કરી દેવું હોય.
રાતે રમાય જ ના.
રાતે રમાય જ ના.
રાતે રમાય જ ના.
આપણે રમીએ તો સુખ શાંતિ આપણા ખેતરમાં બધા ભેળા થઈ અને હવારમાં રમશો.
અને ચાઇનીઝ વાળું
પાછા ઊંઘી ગયા.
એ તો ઊંઘો ઊંઘડ ગુહડ સીજ. હવે હેડો હવે. અમે તો કઈ ના ખોળીએ છીએ તમને, અમને જડતી નહીં. આ જીરો આટલા ગળી ઊંઘી ગયા, આ હીરો થઈને હવે ફરી.